ભુજના એલસીબીએ ખાણ ખનીજ અંગે અલગ અલગ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં નારાયણ સરોવર વિસ્તારમાં અને કોડાઈપુલ વિસ્તારમાં દરોડા પાડી કરોડો રૂપિયાની કિંમતી મશીનરી કબજે કરી કેટલાક અ, ગેરકાયદેસર ઉત્ખનન કરતા તત્વો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે જોઈએ AAMTAK NEWSનો એક અહેવાલ. ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા માટે નારાયણ સરોવર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાસ પરમિટ વગરની મેટલ ખનીજ ખનન તથા વહન કરતા એક આઈવા ટ્રક અને બે ટ્રેક્ટર તથા હિટાચી મશીન પકડી પાડી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપવાની કામગીરી એલસીબીએ કરી હતી. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી તથા સબ ઇન્સ્પેક્ટર જાદવના માર્ગદર્શન હેઠળ વિકેશ રાઠવા, શક્તિસિંહ ગોહિલ, લાખાભાઈ રબારી, જીવરાજભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી લખપત વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ચોક્કસ બાતમીના આધારે અ, ગેરકાયદેસર રીતે ખનીજનું ઉત્ખનન થઈ રહ્યું છે તે તપાસ કરતા આ આખરું કૌભાંડ બહાર આવ્યું હતું અને સમગ્ર કામગીરીમાં અલગ અલગ વ્યક્તિઓને અ, પકડી પાડવામાં આવ્યા હતા અને કિંમતી મશીનરી પણ કબજે કરવામાં આવી હતી. ખાસ કરીને આ તમામ મશીનરી કબજે કરી અને ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપવામાં આવી હતી. એ જ પ્રમાણે વધુ એક અ, કામગીરી પણ કરવામાં આવી છે. ખાસ કરીને અ, કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું ખનન કરતા એક મશીન ડમ્પર પકડી પાડી અને એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કુલ મળી એંસી લાખ સોળ હજાર રૂપિયાનો માલ કબજે કરવામાં આવ્યો છે અને ઉપરોક્ત કિંમ- કિંમતી મશીનરી પણ કબજે કરવામાં આવી છે. સમગ્ર કામગીરી એલસીબીની ટીમ દ્વારા કરવામાં આવી હતી.